નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૂનાગઢ માંગરોળ શહેરમાં શાહ બજારમાં એક જૂનું મકાન ધરાશાયી થતાં બે રાહદારીઓના થયા મોત. આસિસ્ટન્ટ કલેક્ટર વંદના માણી પહોંચ્યા ઘટના સ્થળે અને માહિતી આપતા જણાવ્યું હતું કે આ મકાન માલિકને બે નોટિસ ફટકારી હતી, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ નહીં હોવાનું જણાવ્યું. જ્યારે આ ઘટના બન્યા સ્થળે એક અન્ય વ્યક્તિ પણ પોતે આપવીતી વર્ણન કર્યું હતું કે હું દવા લેવા માટે નીકળ્યો ત્યારે કબૂતર ઉડવાથી મેં ઉપર જોતા દિવાલ નમી પડતા મેં ગાડી મૂકીને બચી ગયો. જ્યારે અધિકારીને સવાલ કર્યો હતો કે હજુ પણ આવી અનેક જર્જરિત ઇમારતો છે, જ્યારે અધિકારી દ્વારા જણાવ્યું હતું કે આ આઠ દિવસમાં કાર્યવાહી થશે, પરંતુ આ બંનેનો ભોગ લેવાયો, જવાબદાર કોણ? અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે આ બાબતે એક પ્રત્યક્ષ દર્શનાર્થીઓને જણાવ્યું હતું કે આ ઇમારત પહેલાંના પહેલની માફક ધરાશય થઈ છે. હાલ તો હજુ પણ માંગરોળ શહેરમાં આવી ઘણી બધી જૂની જર્જરિત ઇમારતો છે, પરંતુ આ બાબતે પણ હજુ તંત્ર વહેલું જાગે તેવી લોક માંગ કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
જે આજે જે ઘટના બની છે માંગરોળ ખાતે ચા બજાર રોડ પર એક માસૂમ બચ્ચું અને દાદા પુત્રનો બેનો ઇંતકાલ થઈ ગયો છે. આવી જર્જરી આવી હાલતમાં જો બિલ્ડિંગો ન ઉતરતા હોય તો તંત્રને વિનંતી કે મહેરબાની કરીને માંગરોળમાં આવે તો કેટલી કેટલી જગ્યાઓ છે, આવા કેટલા માણસો ભોગ બનશે. એટલે ખાસ કરી નગરપાલિકાને સૂચના આપવામાં આવે કે આનું જલ્દીને જલ્દી કાર્યવાહી કરી ને આવી જર્જરી જગ્યાઓનું ખાલસા કરવામાં આવે, એથી બીજા બે બીજા કોઈ ભોગ ન બને.
नगर पालिका में गुलजार चौक ऊपर एक मकान धराशायी हुआ है, जिसके चलते दो लोगों की मृत्यु हुई है। डेड बॉडीज़ की जो है आइडेंटिफिकेशन कर लिया गया है उनके फैमिली के द्वारा और उनको हॉस्पिटल में पीएम के लिए भेज दिया गया है। इसके अलावा जो मकान ये धराशायी हुआ है, इसके मकान मालिक को दो नोटिस इशू किए गए थे, एक दो हज़ार चौबीस में और एक अभी अगस्त दो हज़ार पच्चीस में। और उसमें साफ साफ लिखा गया था कि अगर मकान जर्जरित मकान के चलते कोई भी दुर्घटना बनती है तो उसके साफ साफ जिम्मेदार मकान मालिक होंगे। इसके चलते क्योंकि यह दुर्घटना बनी है तो हम मकान मालिक के अगेंस्ट जो है कड़क से कड़क कार्रवाई करेंगे। और इसके अलावा मांगरोल नगर पालिका और केशोद नगर पालिका में जो भी जर्जरित बिल्डिंग है, वहाँ पे जिस जिस बिल्डिंग में नोटिस इशू किया गया है उनके मकान मालिकों के अगेंस्ट भी हम अगर कोई कार्रवाई नहीं हुई है तो कार्रवाई करेंगे और इसमें नियम अनुसार जो है कार्रवाई की जाएगी।